Morning, hallelujah. મસીહ ઈસુના નામમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading channel પર તમારું હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ સમયે આપણે પિતા બાપના જીવન પવિત્ર વચનો તેનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પિતા બાપ આ વચનો વાંચવાને માટે આપણ સર્વની સહાયતા મદદ કરે, સાંભળવાને મદદ કરે, તેને માટે પિતા બાપને વિનંતી કરીએ. તો ચલો, સમય ન બગાડતા આપણે આજના વચનોમાં જઈશું.
ટૂંકી પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં એક સુંદર દિવસ આપ્યો, આ સુંદર તક આપી છે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. તમારા વચનો તરફ જોઈ રહ્યા છે ત્યારે તમે વચનો વાંચવાનું અમારી સહાયને મદદ કરો. જે તમારા દીકરા દીકરો સાંભળે છે એ દરેકને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો, સમજવામાં જ્ઞાન બુદ્ધિને ડાપણ ભરો. આ અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો 22મો અધ્યાય. પછી દાઉદે કહ્યું, આ Jehovah ઈશ્વરનું મંદિર છે ને આ ઇઝરાયેલને માટે દહનાર્પણની વેદી છે. ઇઝરાયેલના દેશમાં જે પરદેશીઓ હતા તેઓને એકત્ર કરવાની દાઉદે આજ્ઞા આપી અને ઈશ્વરનું મંદિર બાંધવાને જોઈતા પથ્થર ઘડવા માટે સલાટોને તેણે કામે લગાડ્યા. દરવાજાના કમાડોના તથા સાંધાઓના ખિલ્લાઓને માટે દાઉદે પુષ્કળ લોઢું તથા અણતોલ પિત્તળ ભેગું કર્યું. વળી અસંખ્ય એરેજ વૃક્ષો એકઠા કર્યા, કેમ કે સિદનીઓએ તથા તુરીઓ દાઉદની પાસે પુષ્કળ એરેજ વૃક્ષો લાવ્યા. દાઉદે કહ્યું, મારો પુત્ર સુલેમાન જુવાન ને બિન અનુભવી છે ને યહોવાને માટે જે મંદિર બંધાવવાનું છે તે અતિ ભવ્ય, સર્વ દેશોમાં અતિ પ્રખ્યાત તથા શોભાયમાન થવું જોઈએ. તેથી હું તેને માટે આગળથી તૈયારી કરીશ. આ પ્રમાણે દાઉદે પોતાના મરણ અગાઉ પુષ્કળ તૈયારી કરી. પછી તેણે પોતાના પુત્ર સુલેમાનને તેડાવ્યો ને ઇઝરાયેલના ઈશ્વર યહોવાને માટે મંદિર બાંધવાની તેને સોંપણી કરી. દાઉદે સુલેમાનને કહ્યું, હે મારા પુત્ર, મારા ઈશ્વર યહોવાના નામને માટે મંદિર બાંધવાનું મારા મનમાં હતું તો ખરું, પણ મારી પાસે યહોવાની વાણી એવી આવી હતી કે ત્યાં પુષ્કળ લોહી વહેવડાવ્યું છે ને મોટા યુદ્ધો કર્યા છે. મારી નજર આગળ ત્યાં પૃથ્વી ઉપર બહુ લોહી વહેવડાવ્યું છે, માટે તારે મારા નામને માટે મંદિર બાંધવું નહીં. તને પુત્ર થશે, તે શાંતિશીલ પુરુષ થશે અને તેના ચારે તરફના તમામ શત્રુઓથી હું તેને વિશ્રાંતિ આપીશ. તેનું નામ સુલેમાન થશે ને હું તેની કારકિર્દીમાં ઇઝરાયેલને સુલેહ તથા શાંતિ આપીશ.
તે મારા નામને માટે મંદિર બાંધશે. તે મારો પુત્ર થશે ને હું તેનો પિતા થઈશ અને ઇઝરાયેલ પર તેનું રાજ્ય હું સર્વકાળ કાયમ રાખીશ. મારા પુત્ર Jehovah તારી સાથે હો અને જેમ તારા ઈશ્વર યહોવાએ તારા સંબંધી કહ્યું છે તે પ્રમાણે યહોવાનું મંદિર બાંધવામાં તું ફતેહમંદ થા. યહોવાએ તને ઇઝરાયેલીઓ પર અધિકારી ઠરાવ્યો છે, માટે તે તને વિવેક બુદ્ધિ તથા ડહાપણ આપો કે તું તારા ઈશ્વર યહોવાના નિયમ પ્રમાણે ચાલે અને જે વિધિઓ તથા હુકમો યહોવાએ ઇઝરાયેલ સંબંધી મૂસાને ફરમાવ્યા તે જો તું પાળીને અમલમાં લાવશે તો જ તું ફતેહમંદ થશે. બળવાન તથા ખૂબ હિંમતવાન થા, બીશ નહીં ને ગભરાઈશ પણ નહીં. જો, સંકટમાં છતાં મેં યહોવાના મંદિરને માટે 1,00,000 તાલંત સોનું તથા 10,00,000 તાલંત રૂપું તૈયાર રાખ્યું છે અને પિત્તળ તથા લોઢું પણ અણતોલ છે. લાકડા તથા પથ્થર પણ મેં તૈયાર રાખ્યા છે. તું ચાહે તો તેમાં વધારો કરી શકે. વળી તારી પાસે પુષ્કળ કારીગરો એટલે પથ્થર તથા લાકડા ઘડનારા તથા હરકો કામમાં નિપુણ એવા ઘણા પુરુષો છે. સોના રૂપાનો, પિત્તળનો તથા લોઢાનો તો સુમાર જ નથી. હવે ઉઠ, કામે લાગ, Jehovah તારી સાથે હો. વળી દાઉદે પોતાના પુત્ર સુલેમાનને સહાય કરવાની આજ્ઞા ઇઝરાયેલના સર્વ કામદારોને આપીને કહ્યું, શું તમારામાં ઈશ્વર Jehovah તમારી સાથે નથી? શું તેમણે તમને ચોતરફ શાંતિ આપી નથી? તેમણે દેશના મૂળ રહેવાસીઓને મારા હાથમાં સોંપ્યા છે અને યહોવાએ તથા તેના લોકે દેશ સર કર્યો છે. તો હવે તમારા ઈશ્વર યહોવાની ભક્તિ કરવામાં તમારું અંતઃકરણ તથા તમારો જીવ લગાડો અને યહોવાના નામને માટે જે મંદિર બાંધવાનું છે તેમાં યહોવાનો કરારકોષ તથા ઈશ્વરના પવિત્ર પાત્રો લાવવા માટે તમે Jehovah ઈશ્વરનું પવિત્ર સ્થાન બાંધવાની તૈયાર થાઓ. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશમાંના જીવન પ્રભુ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, ચલાવ્યા છે, વાપર્યા છે. આ તમામ બાબતોને માટે વિશેષ અત્યારે આ સમય આપ્યો તમે અમને કે તમારા જીવંત વચનોનું અમે વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. આ જીવંત વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ તમારી કૃપા થવા દેજો બાપ. આ વચનો જે કોઈ ભાઈ બહેન સાંભળે છે તેઓની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ.
આધિવ્યાધિ, ક્રોધ, ઉપાધિ અને કોઈ પણ જાતની વિપત્તિથી તેઓનું રક્ષણ કરજો બાપ. શૈતાનિક બાબતોથી તેઓને સંભાળી સાચવી રાખજો પિતા. વિશેષ પિતા, ભારત અને પાકિસ્તાનની અંદર અત્યારે જે યુદ્ધનો માહોલ ચાલે છે, ત્યારે પિતા બાપ, ત્યાં આગળ યુદ્ધ ન થાય પણ તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દેજો બાપ. કેમ કે યુદ્ધથી કોઈનું ભલું થયું નથી, કેમ કે હજારો નિર્દોષ લોકોના ત્યાં આગળ મરણ જ થાય છે અને ઘણા લોકોની માલ મિલકત નષ્ટ થાય છે અને ઘણા ઘર બાર વગરના બને છે. ત્યારે પિતા બાપ, તમે શાંતિના સરદાર છો અને તમને વિનંતી કરીએ કે ત્યાં આગળ તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો બાપ. અમારા દેશ અમેરિકાને તમારી સમક્ષ લાવીએ છીએ. અમારા દેશને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અને આ દેશને ચલાવવાને માટે જે અમારા રાજનેતાઓની માથે જવાબદારીઓ છે, એ સગળા રાજનેતાઓની પર તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અને બુદ્ધિ જ્ઞાનનો ડાપણનો આત્મા આવવા દેજો બાપ. સગળાઓની શારીરિક તંદુરસ્તી બખજો બાપ. ઘણા કુટુંબો જ્યાં આગળ કજિયા કંકાસનો શૈતાનિક આત્મા વાસ કરતો હોય છે, ત્યારે પિતા બાપ, અમે આવા કુટુંબોને તમારી સમક્ષ લાવીએ છીએ કે ત્યાં આગળ તમારો શાંતિનો આત્મા મોકલો અને આવા દુષ્ટ કજિયા કંકાસવાળા આત્માને એ ઘરોમાંથી દૂર કરો અને તમારી શાંતિ ત્યાં પ્રસરે એ કૃપા તમે થવા દેજો બાપ. અમારી સહાયતા મદદ કરજો, અમારા શ્રોતાજનોની સહાયતા મદદ કરજો. અમે સગળાઓ તમારા હાથોમાં સોંપાતા પ્રભુ પિતા તમારી સમક્ષ આવીએ છીએ, ત્યારે અમારા પાપ ગુનાઓની કબૂલાત કરતા પિતા બાપ, તમે અમારા પાપોની ક્ષમા કરજો. તમારા બાળકો તરીકે અમારો સ્વીકાર કરજો. અમારી આ સઘળી વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થ ઈસુ, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમીન, આમીન.